ખેડા જિલ્લાના અંતરિયાળ ગામોમાં પ્રાથમિક શિક્ષણની કફડી હાલત જોવા મળી ખેડા જિલ્લાના નડિયાદ આજુબાજુ ગામડામાં આવેલ નંદઘરમાં બાળકોને મફત શિક્ષણ આપવામાં આવે છે નડિયાદના ફતેપુરાના ઇન્દિરાનગરની આંગણવાડીનું મકાન જર્જરીત હાલતમાં જોવા મળ્યું

આંગણવાડી નું તંત્ર દ્વારા સર્વે થવો જરૂરી છે તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી થાય તે જરૂરી છે ઉંદર નો ત્રાસ અંદર ખૂબ જ છે અને ખોદી પણ કાઢી છે દરરોજ દરરોજ ત્રણ થી તૈયાર તગાર માટી કાઢે છે

પૈસા આવેલ હતા તો શું કામ મારી એ માગણી છે કે બાથરૂમ માં વ્યવસ્થિત કરી આપે જે આ ઉંદર ત્રાસ હે એ બધું રિપેરિંગ કરી આપે પછી આ જે છે એ બધું રિપેરિંગ કરી આપે એવી બધી અમારી માગ હે ને પ્લાસ્ટર જાદરૂ બાથરૂમ બાકી હે એ બધું અમને પૂરું પાડ્યા લે હા સાપ પણ આવી આવી જાય છે ઉંદર ના ડર રહીને સાપ પણ આવી જાય છે તો બાળકો નું જીવ હા બાળકો નું જીવ જોખમ માં મુકાય બારીએ બે વાર સાપ નીચે ઉતર્યો તો અમે હવે જલ્દી બાળકોને અંદર ના આવવા દઈએ પેલું અમે ચકાસ નીકળીએ બાદ માં અમે બાળકો અંદર લાવીએ